ભરૂચના ઝઘડિયા ખાતે આવેલા ઉમદરા ખાતેથી પકડી પાડવામાં આવ્યો છે મહાકાય અજગરને. જાણવા મળી રહ્યું છે કે આ મહાકાય અજગર ઉમદરા ગામના ખેતરમાં આવેલા કૂવામાં હતો અને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. જો કે આ મહાકાય અજગર 10 ફૂટ જેટલો લાંબો હોવાનું જાણવા મળી રહ્યું છે. અજગર વિશે વધુ વાત કરીએ તો ઝઘડિયા તાલુકા ખાતે આવેલા ઉમદરા ગામના એક ખેતરમાં આવેલા કૂવામાં સ્થાનિકોને આ અજગર દેખાયો હતો. ત્યારે આ સ્થાનિક લોકો અજગરના કારણે આસપાસના ખેતરોમાં જવા માટે પણ ભયભીત બન્યા હતા. જેથી સ્થાનિકો દ્વારા સેવ એનિમલની ટીમ સહિત વન વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. જેથી આ બંને ટીમો સ્થાનિકોના જણાવેલા સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી અને વન વિભાગના માર્ગદર્શન હેઠળ મહાકાય અજગરને કૂવામાંથી રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ભારે જહેમત બાદ સેવ એનિમલ ટીમના વિજય વસાવા સુરક્ષિત ઊંડા કૂવામાં ઉતર્યો હતો અને અજગરને રેસ્ક્યુ કરવામાં સફળતા મેળવી હતી. જો કે આ પકડાયેલા અજગરને વન વિભાગને સુપ્રત કરાતા અજગરને ખોરાક પાણી મળી રહે તેવા સલામત વન વિસ્તારમાં મુક્ત કરવામાં આવશે તેવું વન વિભાગે જણાવ્યું હતું. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.